નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો અહીં કમોસમી વરસાદની આગાહી. ગુજરાતમાં આકરી ગરમી પડી રહી છે ત્યારે ભર ઉનાળે ફરીથી કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. આ આગાહી મુજબ બાર અને તેર એપ્રિલે દક્ષિણ ગુજરાતમાં વરસાદની શક્યતા છે. દરમિયાન સુરત, નવસારી અને વલસાડમાં હળવો વરસાદ પડી શકે છે. હવામાન વિભાગે કરેલી આગાહી અનુસાર આવનારા પાંચ દિવસ હવામાનમાં પલટો આવશે. ગુજરાત અને સૌરાષ્ટ્ર ઉપરાંત કચ્છના દરિયાકાંઠાના વિસ્તારોમાં ગરમ અને ભેજવાળી હવાના કારણે હવામાન બદલાઈ શકે છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાદર નદીમાં કાર ખાબકી, જેમાં ચાર લોકોના મોત થયા છે. ધોરાજી પાસે ગમખ્વાર અકસ્માતની ઘટના બની છે. ભાદર ટુ નદીના પુલ પરથી કાર નીચે નદીમાં ખાબકી ગઈ હતી. કાર પાણીમાં ડૂબી જવાથી ચારેક લોકોના મોત નીપજ્યા હતા. કારમાં એક પુરુષ અને ત્રણ મહિલા સવાર હતા, જેઓ પાણીમાં ડૂબી જવાથી મોત નીપજ્યા છે. કાર ચાલકે કાબુ ગુમાવતા કાર ડિવાઈડર તોડીને પુલ પરથી નીચે ખાબકી હતી. મૃતદેહોને બહાર કાઢીને પીએમ અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આખલો દુકાનની છત પર ચડી ગયો અને પછી જોવા જેવી થઈ. સોશિયલ મીડિયામાં આખલાનો આતંકનો વિડીયો વાયરલ થયો છે. રાધનપુરની મુખ્ય બજારમાં એક આખલો દુકાનની છત ઉપર ચડી ગયો હતો. દુકાનની છત પરથી આખલાને નીચે ઉતારવા દુકાનદારોને આંખે પાણી આવ્યા હતા. છત ઉપર ચડેલા આખલાને કારણે દુકાનદારો અને રાહદારીઓના જીવ તાળવે ચોંટી ગયા હતા. જોકે મહા મુસીબતે આખલાને છત પરથી નીચે ઉતારવામાં લોકોને સફળ રહ્યા હતા. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચંદ્રયાન ફોરને લઈને આવ્યા છે મોટા સમાચાર. ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન એટલે કે ઇસરોના વડા એસ સોમનાથે ચંદ્રયાન ફોરને લઈને મોટું નિવેદન આપ્યું છે. એક શાળામાં હાજરી પહોંચવા માટે પહોંચેલા સોમનાથને જણાવ્યું છે કે આ મિશન વિકાસની પ્રક્રિયામાં છે. અવકાશ સંશોધન એક સતત પ્રક્રિયા છે અને દેશ ઝડપથી પ્રગતિના માર્ગ પર છે. તેમણે કહ્યું છે કે પીએમ મોદીએ બે હજાર ચાલીસના દાયકાની શરૂઆતમાં ચંદ્ર પર મનુષ્યને મોકલવાનું લક્ષ્ય નક્કી કર્યું છે. ચંદ્રયાન થ્રીની સફળતા બાદ એક નવું મિશન શરૂ છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો માતાની બે બાળકો સાથે મોતની છલાંગ. બનાસકાંઠાના રણકપુર પાસે પસાર થતી નર્મદા કેનલમાં એક માતાએ બે બાળકો સાથે કૂદી પડ્યા હતા. સ્થાનિકોએ એક દસ વર્ષના બાળકોને બચાવી લીધો છે, જ્યારે એક બાળક અને માતા હાલમાં લાપતા છે. તરવૈયાઓએ કેનલમાં હાલ બંનેની શોધખોળ ચાલી છે. વાવ તાલુકાની માતાએ બે બાળકો સાથે કેનાલમાં કૂદી પડ્યા હતા. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદી આવશે ગુજરાત. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી ચૂંટણી પ્રચાર અર્થે ગુજરાત આવશે. ઓગણીસ તારીખ બાદ તેઓ ગુજરાતમાં પ્રચંડ ચૂંટણી પ્રચારનો પ્રારંભ કરશે. ગુજરાતમાં ચારેય ઝોનમાં છ થી વધુ જાહેર સભાઓને તેઓ સંબોધન કરશે. એક દિવસમાં બે સભા અને રોડ શો બાબતે વિચાર ચાલી રહ્યો છે. ગ્રામ્ય વિસ્તારમાં સભાઓ અને શહેરી વિસ્તારમાં રોડ શોનું આયોજન થઈ શકે છે. જો કે તેમના પ્રવાસ અંગે સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેજરીવાલને સીએમ પદેથી હટાવવાની અરજી કોર્ટે ફગાવી છે. દિલ્હી હાઈકોર્ટમાંથી મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને મોટી રાહત મળી છે. કેજરીવાલને મુખ્યમંત્રી પદેથી હટાવવાની માંગ કરતી અરજી કોર્ટે ફગાવી દીધી છે. આ સાથે હાઈકોર્ટે અરજીકર્તા પર પચાસ હજાર રૂપિયાનો દંડ પણ ફટકાર્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રૂપાલાના સમર્થનમાં બીજો પત્ર. પુરુષોત્તમ રૂપાલાના સમર્થનમાં